અલ્યા તારી આ ચકુદી શું તાકડે જ રાખ્યું છે બધું.
એટલે કાકા તમે શું આખો દાડો એટલું કો કો કરો? એ જુંગ કદું બધું ખેતરમાં તેલ પીવા.
તો પોણી વળવાનું છે.
હમ પોણી તો શોખ ઓલું જાતું ગમે એમ.
તો લાડુ નહીં ખતોય સાલ છે.
લે લાડવા તો હેઠા ખાવા પડશે, કેમ કે શેઠ ઉનાળા કાઢા ચોમાસા ખાવા મળે છે. તમે એ શું કાકા આમ કરો? આમ બોલવાનું મને સો રૂપિયા કરવું છે, આપણે વધારે બસો નું ખાઈ જવાનું.
તો આપણે ચાર કેટલા વાગે આવવું પડશે હવે ઘરે?
એ તો બધા હારી આવશે, હું મજા આવશે મને તો.
તો આપણે હટ આવવું પડશે.
હટ જઈને મોડા હાથ મજા આવે.
પોણી રેટું થાય
જો એ વેલી જાય.
તો શું કરશે તાર પોણી નું હવે?
પોણીનો શોખ રાતું
તો પોણી કોઈ રેટું તો ના થાય ને.
એ શોખ તેલ તું પોણી આવે પોણી પોણી.
તારી હજી ગાડી નહીં આવી.
આપણે થોડા હટ પડી ગયા.
તો ગાડી ક્યારે આવશે હવે?
ગાડી આવતી છે હવે.
બે ત્રણ મિનિટ લાગશે.
હવે
તો એટલી ઘણા બેહું છે.
બે હાથ જણ બે બધા લો ગાડી આવી
ગાડી તો આ આવી. પાવળિયા.
ડેમાંથી તમે બે જ આયા છો?
ઓએ
બાપ બેટો બે ચકુજી થઈ ગયા તાર.
હા, અમે બે ચકુજીની હજી ખબર નહીં, હવે આવશે હજી.
હજી નહીં આયા?
ના
ના
ભાઈ તાર હેડો બંધ કરું, બેજો તાર.
બધા આ બાજુ એટલે બે
તો બંધ કરો પણ.
હા ઉભા રહો, ચકુજીને ફોન કરું પેતાજી.
હારું
હા કરો તમે તાર, મારામાં રિચાર્જ પડી ગયું ને, હું કરો જ ફોન.
ચકુજીનો નંબર કાલે આવેલો છે. હેલો ચકુજી, કેટલા ડેમો જઈને આવી ગયા છે તમે? ચમ આટા આવતા નહીં હટી યાર?
બીજા તો હટ આવતા જ દઈ વાત.
મારે એક વારતી છે તો આવી ગયો છું, મોડું થાય છે, પણ તમે આટા આવડો. એ સારું હટાવજો, હું ગુંદરે ભો.
હટાવો કે
હા.
અમથાજી બરો બરો, અમારે આવવાનું છે, હેડો.
હડાવે છે.
આપણે બોલવાનું નહીં જવાનું આપણે.
તમને કીધું છે તો હડો તો
હવે દાવ પડશે ને હવે ને
તો એકે તજ વગરનું પેલું ગોઠવ્યું છે.
એક તાજો ગયું ગોઠવ્યું, સાચી વાત.
આમાં તો કેટલું ખેતરમાં કોમ પડ્યું છે.
અમારે કપાળ મેળવાનો હતો,
તો અમારે કેટલું પડ્યું છે? આ તો એકે તજ વગરનું કર્યું.
બધું એક તાજો નું કર્યું આજ તો નહીં.
બે ત્રણ દાડા પેલું કર તો ખરી.
હા, તો બે ત્રણ દાડા પેલું કર્યું તો તો ખરી આપણે.
આ તરત ને તરત કે તૈયાર થઈ ગયો.
ઓ મારા એમ કે થતા હશે. આ તો અસુબાનું બધું ઉઠાયું.
મારા છે હડાવ્યો.
ડેમાજી, ડેમાજી આવો આવો, રમ રમ આવો.
હા હા, રામ રામ. હા રામ રામ.
તો ઘરના તો આયા જ નહીં જરા, આપણે ઘરના જ આયા હતા.
પારકા હજી ચકુદી નહીં આયા ને દારૂડી નહીં આયા ને.
આ દારૂડિયા પોટલી બનાવવાનું.
કીધું જ નહીં.
ના ના,
એડી પોટલી પીને આવતું રે. એ આટલું હમો નહીં આવા જે મારે શું કોઈ આગળ બેહવાની જ જો આવે.
એ શું કે હમણાં રિક્ષા લાવી છે, મમ્મી કણી પીશે પોટલી તો.
અમને રિક્ષા લાવી છે, ઘરના પૈસા આવતા હશે, ઈ તો પોટલી કેટલી પી જાતો હશે.
હા,
ઓહો, આ કેટલા આયા લો?
તમે આયા છો?
ઓવે.
લાડુ ખાવી ક્યાં આયા છો?
હા હા,
આ નેટવર્ક થી આયા એમ ને?
ઓય ખાવા હાર થઈને આયા રાખે.
લે લે તો નહીં
ઓય ઓય, આખીના પૈસા લાયક નહીં ને આમ.
તો હોય રૂપિયા આજે પચાસ.
અરે આ વોને પાંચસો પાંચસો આલવા પડે કે ખાવ ખાવા પણ મને આલવા પડી.
હું એમ કોમ કરે ત્રીસ રૂપિયા વાપરે છે, એમ અહીંયા દસ રૂપિયા હાલશે પોણા.
બોલો ના કરવું પડે. અરે બોલ, અરે એમ કે લેટવાટી ના.
અમારે તો એક બાજુ પોણી વાળા રૂપિયા
અને આમાં તો કપાળ મેળવવાનો નથી.
આ ચાને પોણી પોણી કરી કરી કરે છે આજના તેલ પીવા રાખું.
તો રેઢું પાણી દે આમાં
હા હા, તો આમાં કપાળ નહીં મેળવવાનું રહી દે.
હમ
તો કોઈ ઘણું પાણી પીવે તો ધાર બાળી જાય.
બાળીજી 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 શું વળી
હમ
હા, બંધ કરો. ચક્કુથી ફોન કર્યો છે, હવે આવશે.
આવશે.
આ ચાર આવે છે.
હવે
બે જોડો આપણે તો હવે આપણે બે જોડો
તમે બે જોડો.
હારો બે જાવ.
આ લો ખોલો.
હા,
બેટા પેલા આયા હશે કે નહીં આયા હોય હજી?
આઈ ગયા છે.
જો ચમ કે અમે યાર ઇમરજન્સી બધાને આપણે કીધું છે ને, એટલે કોઈ નક્કી નહીં.
હા હા,
આ તો આવે ના આવે, પણ આ તો હું કઈ તો આવ્યો છું અહીંયા લગભગ.
હવે કોઈ નહીં આવ્યું હોય તો
હવે બધા ગાડી તો આવી પડી દેખાતી, ગાડી તો હો, ગાડી તો દેખાતી નહીં, ગાડી તો આવી જ લાગે છે. ઓહો, ગાડી ગાડી તો આવી ગઈ.
બેસી ગયા છે બધે મોય.
ઓહો હો, હા હા, પાવ્યાથી હા, કેટલા આયા, કેટલા બાકી રહ્યા?
હવે આવો રા. આવી ગયા છે ઓલા દારૂ પી તો આયા નહીં હજી.
બે તો ભાઈ.
હા,
આવો રોમ રોમ ચાકુદી ચાકુદી મોડા મોડા આવો.
હા, રોમ રોમ. અલ્યા ભાઈ, અમારા ઘરના હવે જુઓ તમે, અમે કાલે મેં કેવા ફર્યા બરાબર, પાસે કેવા ફર્યા અમે નાયા, પછી છગન નાયો, પછી છગન પાછો ઘેર નતો, છગન જેટલો હતો છે ગોમમાં મેલ્યો હતો, એ મોડો આ થઈ રહ્યો.
આવો
પછી એની વાઈટ જોઈ હું છગન મેલીને તો કોઈ આવું નહીં, એકલો ના એકલો રે નહીં પાછો. શું કેવું છગન?
હા,
તારે
લાડવા ખાવા લઈ જાવ પડે. દારૂડિયો બાકી છે હવે.
દારૂડિયા તો ફોન તો નહીં હોય ને દારૂડિયા પાછો?
એને પાસે ફોન શું હોય, ફૂંચી ખાવાય નહીં, ફોન ક્યાંથી લાવે?
તો સગન મેલો ને હાથવા પાછો.
હે, હવે હાદવા તો એકદમ મેલો છે બરાબર, નક્કી પાસે હેડમ પર આવે ભલે, ના આવે તો વાંધો નહીં.
હા,
આપણે તો કેટલા ઘણા થઈ ગયા છે ને હવે ખાલી. અને અમે એનું શું એનું નક્કી હોતું નહીં. અને દારૂ પી ગયું છે ત્યારથી ના દારૂ પીને ચાર રસ્તામાં પડ્યું છે પાછું લોબુ થઈ, તારે એનું પાછું કોઈ નક્કી જ નહીં.
મેલો છગન ને હાથવા મેલો.
એટલે મને શું પેથિયા તો ખાલી ઉપર સલું જ કેવરાય તું, કેમ કે નાખવું ને તો પાછું એને શું લાગે કે મારું મને કેમ ના કીધું, બધાને કીધું તમે તેમ કે મગનજીને કીધું ને પેલા હડાજીને કીધું ને અમને કેમ ના કીધું?
ના, કેવું પડે ભાઈ થોય છે ને તમારે. હા,
એટલે મેં એને કેવરાવે છે ને તારે કહેવું પડશે તેમ.
સારું છે, છગન ને મેલો હાથો હડો, મોડું થાય મારે.
નક્કી કહેવાનું તો મારે મારે કહેવું જ નતું પાછું, ગતું નતું કહેવું.
કેવું તો પડે.
ના ના, નકર એ શું છે, મને યાર એ દારૂડી છે પાછું, તેમ દારૂડી છે ને પાછું હું એની પાસે દારૂ પીને આવે પછી હેદ નહીં, મારી બેહવા ને મુંબઈ બેહો ને ઓમ બેહો ને
બસ કોઈ બોલાવે નહીં એટલે.
હમ,
એમ ના ચાલે. બધા પાસે શું પેલો કે મન બેહવા જો, મન બેહવા જો તેમ. મોટો તો હું શું આમ કહેવાનો મતલબ મારે મારી બેહવું પડે રેડી.
તમારે દેવું પડે.
પણ હું એને બોલાવવા મેલું છું તો કહીને આવતા નથી તો હડો તો જાતા હો, બીજું શું કરે તાર હાજી ના આવે તાર.
હા,
હડો ઈદકો કરો, હડો હું.
ચકુદી ના તો પાડી છે, પણ એ તો અડે જઈને તો ચેક મારશે ફરી. નક્કી એમ તો કીધું તું કે હાદે હાદે આવતું વેવ કે હારા છે, મોન રાખે એવા તમારે તો કે બધું કે રાખશી આપણે ઓમ ઓમ કે વેવ કે હારા છે, એટલે કે આપણે આવતું રા. એટલે મેં અડે જઈને એક પેક માર્યું છે, દુખેરું છે, એટલે એક પેક મારો ને એટલે ખબર નહીં પડવા.
એટલે આ ચકુજી ના તો પાડી હતી, પણ એ તો હું ખબર તો નહીં પડવા જુ, પણ હવે એ તો જોઈ લઈશ હો. બેટા હારા કોઈ ખબર ના પડે તો હાથી સારી વાત છે. એક ને ખબર પડી ગઈ તો હાલો આવશે.
એટલે આ તો દારૂ પીને
લે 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 અબકે ચા છે
એટલે ચી બોલી ફોન મોન બે ને જલપડો ઓઢીને.
અરે અરે વાસ મારે આ તો વાસ. હા,
નથી બાસ મારે છે.
એટલે આ પાવળિયાને વળી આવી જશે.
તો આવે ને કેતા હેડે. પણ તમે તો કેવા વાસ મારો છો યાર.
તું આ બોતો ને ગાડી લઈને જાય.
રોમ રોમ તો કરો.
દારૂડિયા પાસે શું રોમ રોમ કરે છે વાસ
શું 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 બોલો છો તમે?
એટલે તારી લા
પીને આયા રાખે.
હે શું શું કરીને આવ્યા છો?
બોલો નતું આનું ચાર આનું બસ આજ કે કાલ
શું કરીને આવ્યા છો તમે?
આજ દાનું છે કાલ દાનું.
કાલ તમને ખબર નહીં તો આ ચમ હોય તમે?
તો અમે આ તો બધી જ મોય બેઠા.
એટલે આજ તો ભાઈ આમાં આજ તો સુધરવું તું, આજ તો ગોમ હેડ્યા છે સુધરવું તું આજ તો.
એટલે એ તો નહીં ખબર પડવા જડો.
આજ તો નતો પીવો
શું ભોરા ટોટિયા ટકતા નહીં, શું નહીં ખબર પડવા ગયો?
લ્યા એ તો નહીં ખબર પડવા જો લ્યા વેવું તો હાથી લી હમી.
શું હસી રહ્યો? આ શું છે?
પણ જેવા
આ કોક દેખાયરું છે?
આજે માર માર થોડા શરબત ઉલટી વાળા એટલે શરબત ફોન એડવાન.
હે છે શરબત છે? બારી કાઢતું હું જોઉં શરબત છે શું છે?
ના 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 તમે ના બતાવ શરબત.
હું લઈને આવો અહીંયા ભાળસી વેવાઈ કે આ શું લઈને આવ્યા છે?
ના ના શરબત છે માર શરબત છે.
આવો કાઢો બારી.
એ તો એમ કેવા કે ઉલટી વાળા થાય ને
ના દારૂ નહીં ભરી લઈને આયા તો આબરૂ
ઓએ દારૂ
એટલે.
ઘટાવે એવો છે આ તો દારૂડિયો.
તારે ભાઈ તમે તો તમાર વાળી તમાર વાળી તો તોય તમે કરી દે કોણ
એ તમે ફોન મોન બેહરો ને માઈ કાંગલા કોઈ ખબર પડે નહીં.
ઓએ
એટલે ભાઈ માર શરબત છે શરબત.
તો ના પાડી તો
દારૂ ભરી
દારૂ દારૂ સંપાલે નહીં પહેરતા.
તારે.
સંપાલે વેસી મારે પનોતી.
અને સંપલ કેમ નહીં લાવે? બૂટ પહેરીને આયા.
બુટી આજે ભૂલી ગયો પહેરો હતો પણ
અલા વેસી મારે છે પનોતી દારૂ રૂપિયા થોડા ખુલે જોવે ને રૂપિયા પીવા.
એ બરોબર. પીવાના પૈસા હાટે આજ
હા
આ ફોન મોન બેહરે ને સેકન્ડ
લાયા છે યાર.
લા પણ સોય ને થાપ ઓલું ઝાડમાં પડ્યું હશે.
તો કોક રૂમ મોન માં દાટી શુરુ કોક ફોન પર
લ્યો હારો કરશો ને, મોડું થાય જેટલા વાગી ગયા પછી ખાવાનું પછી થઈ રહે. શું ખાહો તારે?
હવે ટાઢું થાય બરોબર.
હળો હું તો ભાઈ આગળ બેહવાનો હો.
આગળ નહીં, છેલ્લે ડબ્બામાં બેસી હડો હડો
આગળ
ના ના મને ડબ્બામાં ગભરામણ થાય.
ડબ્બામાં પહેરો, હડો ડબ્બામાં સારું ડબ્બામાં બેહો.
ના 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 મારે ડબ્બામાં નહીં બેહવાનું.
ના આ દારૂ ડબ્બામાં બેહો,
ના ના મારા આગળ આમાં કા આમાં કા આમાં મારે થોડું મારે થોડું શેન્ટું બે એટલે આગળ બેહવાનું.
હું ડબ્બામાં બેહો, હું ડબ્બા બેહો, હું બેસી જાઓ.
આ તો બેઠા
હો હું બેસી જાઓ. હવે પાછા પગ હાથે લેવાના હોય પડી જાઓ પાછા. હા હું હવે આગળ રહું છું પાછા, તમે બેસી જાઓ.
અરે આ તો શું બાસ મારે છે?
હો
ઉતર ઉતર ફોન મોન
ના ના ભાઈ મારે બેહવાનું.
અને
ઉતર
એ એ એ મારે બેહવાનું ગભરામણ થાય.
તમે મને ભાઈ જેડી નતા બેહાર્યા તમે?
ના ના
તારે તમે જેડી નતા બેહાર્યા તો ચમ આયા?
ના ના
ઉતાર નમ ઘરે આડો.
આ મને તો દાજે ને એટલે એસી સાલ ને એટલે ઉડી જાય બસ.
ઉતર ઉતર સોનું મોન ઉતર
એટલે એ એ એ
એ વાત છે પણ બોલો હમણાં પછી હું પગ ભાગશે પડો છે, બીજું કોઈ નહીં.
લે ભાઈ ઉતરો લ્યા. ના ના એટલે મારે બેહવાનું.
નહીં જાવ
ના એટલે મારે બેહવાનું છે. ઉતર ના એટલે હું થાપડાયું ઉતર.
અલા માર બે ઉતરો આ ઉતરો.
ઉતર
લે તો મંજે
ઉતર.
એટલે તમે તો બધા ગોમત્ર જાઓ છો, લડો ક્યાં આવો આપણે?
હે જો જો.
ના ના હું બેસી ગયા.
ચકુજી ઘરે મેલો ના, હું જાઉં ઘરે.
હા, અરે
ભાઈ એમની આ હેડશો
હવે શું કરશે કહો,
ઈ ખતે.
પર અમે હેડે નહીં આવું તમે.
હવે શું કરશે? તો તમે તો હવે બીજું શું થાય? ના આપો તો શું તો અમારો મોણો હોય તો નેટ ભેગા કરેલા બધા ઊભો ખોર આવો છો.
અલ્યા મોણા કે તેલ પીવા હવે આપણે બોલો હમણાં લાલ પડશે.
તો મારે શું પણ તમારે તમારે તો ઠીક, મારે મોણો બધા વેવાઈ મારે શું લઈને જવાનું? વેવાઈને કીધું બરોબર તમે આવવાના હતા,
ચકુજી અમે હવે ઘર દારા.
તો પણ આ ઈકો શું કામ ના આવડે?
બધાને ફોન કરી
ઈકો છે ને.
છે. તમે ચેતા હતા છો બે છો ને મને હડો
તો પણ આ દારૂડિયો એમ કરો છે, મિલાઈ જતા રહ્યા.
પણ દાડે શું કહી તો શું છે તમે એને વાત લ્યો.
તો અમારે જાવું પડશે.
અલ્યા ભાઈ હવે સોન મોન બોય બેસ ને તોલ
હા બેહો મોય બેહો
અમે હવે દારા છો.
એટલે ડેમલા ડોહા મોય.
મોય.
તો એ દે હેડ મગન માર ચેને આમ
અલ્યા તમે શું આવા છો?
હેડ સોનો મનો.
નહીં આબુ.
એટલે હેડ ની તો લાડુ હોય તો તૈયાર લાગશે.
માર લાડવા લાડવા પડશે હો મારા.
સારું હેડ.
તમે મને આમાં લાડવા આવી જાય ચોરા.
આ બીજા બે કરાયા મોયથી તો
એટલે શોખ રાતા જાવા જો ને હવે આપણે બેહો તમે મોય.
કઈ નહીં. અમારે હડાવી પૂછવું છે એને આબુ છે ચમ ચમ છે ને વળી એ ક્યાં એમણે હેડ છે. પણ અલ્યા હડાવી તમારે આબુ છે
માર નહીં આબુ હવે તો હું વધારે હું એકલો આવીને શું કરું હવે?
પણ એ તો શું હેડ્યા પર પણ તમે શું હતો છે તો તો ભાઈ હાવ ગાડી ખાલી જાય તો મારે અહીંયા લઈને છે આવે, ખાવા ના બધું બગડશે નહીં વેવાઈને.
મારે કોમ છે હવે, હું હેડું જો તમે. આમાં જાવું છે હવે, આમાં હવે ના ના
બે પણ શું
એ
ના
છો પણ તમે
ચકુ આગેવાન એને જાજે ની શોખ રાતો એને
ના, જાવું છે. હા,
ના પણ એટલે પણ બધા
કોઈ કોમ નહીં.
ના આમાં જતો રહીશ હું તો.
કોઈ બધા
નહીં
મોટા વધારે પડતા
જતા રહે તો શું કરવાનું?
નહીં જાવું, મારે નહીં આબુ દો હવે, દો
લાડવો ખાઈને આવ્યા.
સારું
નહીં આબુ દો અમારે દો હવે.
તમારા કારણે અમારે બધું ફેર દઈ ગયું, આખા માણસો જતા રહ્યા, તમે ટેસી ના આવ્યા એટલે.
શોખ બધા હતા હળો ને આપણે તમે બેસો સોન મને બેહડો.
પણ હવે અમારે એકલો ક્યાં જવાનું?
આ બાજુ આવજો, એક વાત કહું.
મારું શું કહે છે હવે હું બતાવું મારે પાવી શું કહો છો?
હાલો
શું કરશે આપણે જવાનું હવે?
હવે આપણે શું કરશે બરાબર? હવે આપણે ત્રણ જણા વચ્યા છો, શું કરશે?
હા તો કોક કરો તમે, વેવીને ના પાડો ફોન કરીને, બીજું તમે શું કરશો કહો?
તો એ તો હવે નાત પાડ એ હું ફોન કરીને કહું કે અમારે આવવાનું બધું અમે કર્યું હતું કમ્પ્લીટ, પણ હવે ફેર દઈ ગયું છે, આવવાનું સેટિંગ શું નહીં, એટલે હવે અમે ફેર આવો ને તમને ફોન કરીને આવશે એમ કહું પરો.
સારું એમ કહો તો પણ લાવો તો મારા હાથથી બે હાથથી કેન્સલ છે, હવે પૈસા તો આલવા પડશે ને તમે.
હા તો પૈસા તો હું તમને આલજો ને ગેસ ના દોડી કેટલા લેવો વળી?
ગેસ ના હાલો પાંચસો, હાલો પાંચસો.
પાંચસો રૂપિયા તો ના હોય, પાંચસો રૂપિયા આખી બાર વાર તેમ જવાનું તો એ પાંચસો નતા હાલવાના તમને.
હવે હેડો ને વાતું કરી હેડો તો બેસો સોન મને બેહો તમે ચકુ બે બે
આ તો પછી છે ભાઈ તમારે
હેડ ઉતારતું ભોય તમારી ગાડીમાંથી, તમારી ગાડી
બે બે.
ઉતરજો
ઉતારતું ભોય ગાડીમાંથી ભોય ઉતારો,
હા માર તો બે માર તો લાડવો ખાવાનું ખબર નહીં પડતી.
ઉતર ને
મારે લાડવો ખાવાનું, મારે
ભોય ઉતારો એથી ગાડીમાંથી ભોય ઉતારો,
ઉભા રહેજો
લાડવો ખાવા
એ ભોય ઉતારતું ગાડીથી તમે ભોય ઉતારો અને હું ગાડીમાં બેસી દઉં, હું આવરો એટલા સુધી હું આપણે ઘરે છું, એ ભોય ઉતારી દો તમે.
હેડી નેતાજી ઉતરો ને.
મારે મારે આવવાનું છે, મારે આવવાનું છે,
દારૂ ટેક્સી ના આવતો મારી ગાડી ને બે
મારે આવવાનું મારે આવવાનું મારે આવવાનું, મારે લાડવો ખાવાનું, મારે લાડવો ક્યાં છે?
બે નહીં
મારે આવવાનું છે, મારે આવવાનું તો કોણ બીજા ભાઈ ના લઈ જાય તમે તો આવી જજો.
કરજો આપણે.
જો તમે તમે તમારું કોમ નહીં, જો જો હવે આવતા નહીં હવે કુદાડો કેવું નહીં તમને, જો જો હાલો હવે જો કેવું નહીં તમને કુદાડો આવો ના હેડે આવો પીપી ના કુદાડો આવતા નહીં હો, અમે તમે કહેવાય નહીં આવો કુદાડો.
હો હો ભાઈ એકલા રાજો એમ થાય છે. હો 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 હવે તમે જો, હવે તમે જો.
એ તો અમે તો હા જો તમે નહીં લીધા વાળા હા અમે કહેવા નહીં આવો.
હો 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 અમે અમે તમારે
સારું, તમારે વાળું કરીને મેલ્યું તમે આખું. અમારે હવે ગાડી લઈને આવ્યા ને બધું હવે તો વળી ભાડું હાલવાનું થાય ને. હે છગન, હવે આપણે શું કરશે?
હા
આપણે ત્રણે વાગ્યા છે તો હવે આપણે શું કરશે?
હા
આપણે જતા રહો પાછા ઘરે.
હા,
બે જડે તો.
હે લે હળો તાર બે હળો, નહીં તો વળી આપણે એક દાડો બોલવાનું ગોઠવશું લાવવાનું.
પાછા જતા હડકા બે.
આ તો મારા આપણે આવા ને આવા ભાઈ હોય, આવું ને આવું બધું કરે તો શું કરે તારે? આ બધું ગોડાવા વાળા જવાનો આખો પ્રોગ્રામ બગાડી નાખ્યો. હળો હવે ફેર ફોન કરીને ગોઠવશે જવાનું.